નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હિંમતનગર રેલવે સ્ટેશન પર ઓગણએંસી પોઈન્ટ એકવીસ લાખનો નશીલો પાવડર મળ્યો. અજાણ્યા ઈસમો બેગ મૂકીને ફરાર. અમદાવાદ રેલવે એસઓજી તપાસમાં જોડાઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ત્રણ પરથી પોલીસને ગ્રે રંગની શોલ્ડર બેગ મળી આવી, જેમાંથી રૂપિયા ઓગણએંસી પોઈન્ટ એકવીસ લાખ કિંમતનો માદક પદાર્થ મળી આવ્યો હતો અને તેમાં એમ્ફેટામાઇન તથા મેથેમ્ફેટામાઇન ડેરિવેટિવ્સ સામેલ છે અને પોલીસે મુદ્દામાલ કબજે કરી એનડીપીએસ એક્ટની કલમ આઠ સી અને બાવીસ સી હેઠળ ગુનો નોંધ્યો છે અને તપાસ અમદાવાદ રેલવે એસઓજીને સોંપાઈ છે. આ બનાવ રવિવારે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સામે આવ્યો હતો. અધિક પોલીસ મહાનિરીક્ષક પરીક્ષિતા રાઠોડ આઈપીએસ તથા પોલીસ અધિક્ષક યશપાલ જગાણીયા આઈપીએસના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ હતી. વિભાગીય પોલીસ અધિકારી ચેતન મુંધવા અને ઇન્સ્પેક્ટર એફ ચૌધરીની દેખરેખમાં તપાસ ચાલુ છે. કોન્સ્ટેબલ ગજેન્દ્રસિંહ નટવરસિંહ અને વિકાસકુમાર કાંતિભાઈ સવારે પેટ્રોલિંગ દરમિયાન train number one nine three one five Veerbhumi એક્સપ્રેસની પાસે બેગ મળી આવતા તપાસ હાથ ધરાઈ. બેગ ખોલતા નશીલા પાવડર મળ્યા હતા. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ મધ્યપ્રદેશ અથવા રાજસ્થાનની આવતી ટ્રેન મારફતે માદક પદાર્થની હેરાફેરી થતી હોવાની શક્યતા છે. પોલીસની હાજરી ટાળવા માટે અજાણ્યા ઈસમોએ બેગ મૂકી નાસી ગયા હોવાની આશંકા છે. પોલીસે મુદ્દામાલ કબજે કરી અને અમદાવાદ રેલવે પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ રેલવે એસઓજીને સોંપવામાં આવી છે. HK news, Himmatnagar.